એનું પણ કોઈ બ્યુટિફિકેશન નથી થતું જેને લઈને રિતેશ સોલંકીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા મહાનગરપાલિકાની વિરુદ્ધમાં નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અમને પહેલાં રમત ગમત માટે મેદાન આપો કે પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપો પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવો બસ અમારી આ જ માંગ છે યુવાનો મોટી સંખ્યામાં આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા પ્રાથમિક જરૂરિયાત મકાન પણ છે અને મેદાન પણ છે હું એમ કહું છું કે ચારે બાજુ આ વડોદરા શહેરનો એક પશ્ચિમ વિસ્તાર એવો છે અને એમાં પણ ખાસ કરીને ગોરવા ગોત્રી અંદર જેટલા હાઉસિંગ મકાનો બની ગયા છે તમે જોઈ શકો છો કે ટાવરો પર ટાવરો બન્યા છે એ પ્રમાણે જે રીતે અહિયાં વસ્તીનો વધારો ને સ્વાભાવિક છે કે જીડીસીઆર માં પણ લખ્યું છે કે જે પ્રમાણે ડેન્સિટી હોય વસ્તીની ગીચતા હોય એ પ્રમાણે એની અંદર એની પ્રાથમિક સુવિધા મળવી જોઈએ પછી ખાલી માત્ર ને સિટી ઝોન છે અત્યારે તમે જોઈ શકો કે વડોદરા સ્માર્ટ સિટીની જગ્યા પર એની અધોગતિ થઈ રહ્યો એવું સ્પષ્ટપણે દેખાય છે આ વિસ્તારની અંદર માત્ર કારણ કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે પરંતુ આટલા આટલી મોટી સંખ્યામાં આવાસ યોજના આખા વડોદરા શહેરની અંદર નહીં પણ ગુજરાતની અંદર તો સૌથી મોટોમાં મોટી ગુજરાત હાઉસિંગ બોર્ડની આવાસ યોજના હોય તો માત્રને માત્ર ગોરવાના લોકોએ લોકોને મળી છે એટલે મારે તો એમ છે કે વિકાસ થવો જોઈએ વિકાસની સાથે જ છે પરંતુ વિકાસની સાથે સાથે એમને પ્રાઇમરી પ્રાથમિક સુવિધા જે છે એ પણ મળવી જોઈએ એવી અમારી સૌની માંગ છે એના કારણે જ આ વિસ્તારની અંદર એક રમતનું મેદાન હોય કે જેથી કરી આના નાના નાના છોકરાઓથી માંડીને તમામ લોકો પોતાની શારીરિક હેલ્થ મજબૂત કરી શકે એટલા માટે જ અમારી એક વિશેષ માંગણી છે આપણા માધ્યમથી કે આ વિસ્તારની અંદર એક ગ્રાઉન્ડ મળવું જોઈએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે આપણે આપણે સ્પેશિયલ આપણી પાસે ગોત્રીની અંદર જો ટીપી સ્કીમ ના પડે ને ત્યાં સુધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થતું નથી અહીંયા ટીપી સ્કીમનો નો અભાવ છે તમે જુઓ ગુજરાત ગોરવાના ખેડૂતોએ ખૂબ મોટા ઉદાર દરે એક રૂપિયાના ભાવમાં આ ગુજરાત હાઉસિંગ બોર્ડ ને જમીન આપી છે અને તમે ટીપી નથી પડતી કારણ કે આ એક સરકારની જમીન છે અને સરકારની જમીન હોવા છતાં ટીપી ન પડે એટલે સ્વાભાવિક છે કે તમને સારામાં સારી સુવિધાઓ નથી મળતી જે રીતે કે ગાર્ડન ના મળે એની અંદર રમત ગમતનું મેદાન ના મળે સ્વિમિંગ પુલ આજે તમે જોઈ શકો કે સ્વિમિંગ પુલની હાલત શું છે આ વિસ્તારમાં માત્ર ને માત્ર એક જ સ્વિમિંગ પુલ હતો કે જેને જે અહીંના તરવૈયાઓ ત્યાં જઈને સ્વિમિંગ કરતા આજે છેલ્લા ચાર વર્ષથી સ્વિમિંગ પુલ પણ બંધ છે એ ખૂબ દુઃખની બાબત છે આ શરૂઆત અત્યારથી જ થઈ છે કારણ કે આની શરૂઆત એટલા માટે આપના માધ્યમથી આજે થઈ છે કારણ કે આ બે ચાર પાંચ દિવસ પહેલા જ એ લોકો અહીંયા પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવાસ યોજનાની નું કામ શરૂ કર્યું એટલે સ્વાભાવિક છે કે એક નવી ચેતના રૂપે અહીંના લોકોએ અને જે યુવાનો છે જે રમતવીરો છે એ લોકોએ શરૂઆત કરી છે વોર્ડ નંબર આઠ નવ અને અગિયારનો જે વોર્ડ છે એની અંદર ઘણા બધા છોકરાઓ છે અત્યારે હાલમાં અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બની રહી છે અત્યારે ગ્રાઉન્ડની બહુ જ તકલીફ છે અમારા છોકરાઓને અત્યારે જો ગ્રાઉન્ડ નહીં હોય તો અમારા છોકરાઓ જશે ક્યાં અમારા પ્રશ્ન એક છે એટલે અમારી એક જ પ્રેમથી માંગણી છે કે અમને અમારું ગ્રાઉન્ડ આપો અને પ્રધાનમંત્રી આવાસ યોજના તમે બનાવી તો બનાવો અમને કોઈ જ વાંધો નથી પણ એના અગેન્સ્ટમાં અમને ગ્રાઉન્ડ આપો સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપો તમે તમે અમને એક સુવિધા મળવી જોઈએ અમારી એક જ માગણી છે ત્યાંની પ્રાથમિક માગણી શું ઘર ના હોવું જોઈએ ઘર બી હોવું જોઈએ આટલી બધા પ્રધાનમંત્રી આવા યોજના તમે જો આટલી જે પ્રધાનમંત્રી આવા યોજના બની છતાં પણ ગટર લાઈનો બારે માસ ચોમાસું હોય છતાં પણ બારે માસ ઉભરાતી હોય છે એમને જો ગટરના પાણીના જો પાણી બી હતા કેટલા ટાઈમથી ડોળું આવે છે ઘણા હાઉસિંગ બોર્ડના મકાનો જોઈ લો તમે ગોરવા ગામની અંદર જઈને પૂછી લો કે ડોળું પાણી કેટલું આવે છે પાણી નથી પૂરું કરી શકતા નથી ગટર લાઈનો પૂરી આપી શકતા આ લોકો વ્યવસ્થિત તો પછી આ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવીને કરશે શું આટલો ભંડારો કરીને મતલબ શું કેટલા જન રમ કેટલા જન ને થયા છે એ તો અમે જ જાણીએ છીએ સૌથી મોટો સવાલ કેટલા ના સભ્યો રમવા આવે છે તો આવે છે જે લોકો બહાર થી એ લોકો ભાડે રહેતા હશે બાકી અહીંના જે પ્રોપર લોકલ લોકો છે એ લોકો એમની પાસે પોતાના ઘરો છે તો તમને એવું નથી કે પ્રધાનમંત્રી આવાસ યોજના બની ને અન્ય લોકોને ઘર મળે અમે એવું નથી કહેતા કે પ્રધાનમંત્રી આવાસ યોજના બનવાથી અમારા ઘર ઘરો ના મળે તો અમને કોઈ તકલીફ બધાને ઘરો મળે અમે તો એવું કહીએ છીએ કે બધાને મળે ઘરો જે ગરીબ લોકો છે બધાને વિજયનગર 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 અથવા ઝૂપડપટ્ટી છે બરાબર છે કેટલા જણને મકાન મળ્યા છે તમે આવાસ યોજના બનાવી છે તમે વિજયનગરમાં જઈને પૂછો કે કેટલા લોકોને મકાન મળ્યા છે અને બધા લોકો અત્યારે જે લોકો મળ્યા છે એ કઈ કેટેગરીના લોકોને મળે છે એ બી અમને ખબર છે અને કેટલા લોકોને નથી મળે એ બી અમને ખબર છે કઈ કેટેગરી માં ભરાય છે દેખો જે લોકો એ અમારા ફ્રેન્ડ સર્કલ જે સારો પગારદાર ધરાવે છે જે ટાઈમે લોકોને પગાર ના ઠેકાણા નથી એ લોકોને ઘર નથી મળ્યા જે લોકોને પગાર બગાર પગાર ધોરણ સારું છે એ લોકોને બધાને મકાન મળ્યા છે એવી અમને કોઈ જાણકારી છે નહીં સાહેબ સારો પગાર ધરાવતો એમને ઘર મળ્યા છે પગાર નથી ધરાવતો એમને ઘર નથી મળ્યા કેમ કે લોન એની પાછળનું કારણ કે લોન જ પૂરી ના કરી શક્યા હોય તો કી મકાન મળી શકે